હેલો નમસ્કાર દોસ્તો, એક ફર્સ્ટ વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમને ખબર તો ના હોય કે મારું નામ શું છે, તો તમને આજે મેં બતાવી રહ્યો છું કે મારું નામ શું છે. તો મારું નામ છે વિજય ડામોર અને હું દાહોદનો રહેવાસી છું. તો આશા કરું છું તમે આ નવો વ્લોગ વિડીયોમાં સ્વાગત બી કરું છું અને જય માતાજી બધાને. તો એ પણ કહું છું કે આજથી મારા યુટ્યુબમાં વ્લોગ વીડિયો આવશે, તો દરરોજ હું વ્લોગ વીડિયો અપલોડ કરીશું. તો આવો નવો તમે સપોર્ટ બનાવ્યો એ રીતે પણ આગળ સપોર્ટ બનાવો, કેમ કે વ્લોગ વીડિયો ડેલી આવશે. અને જે હું સંગીત અપલોડ કરતો હતો એમાં સંગીતમાં રસ નથી, એટલે હું આજથી વ્લોગ વીડિયો અપલોડ કરીશ. તો બધાને એક વિનંતી છે કે મને સપોર્ટ કરજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો, કેમ કે એ ફેમિલી યુટ્યુબ ફેમિલી લગભગ ચૌદ હજાર જેવી થઈ ગઈ છે, તો આવો નવો સપોર્ટ બનાવી રાખજો. તો તમને આજે હું બતાવી રહ્યો છું એક મારા ગામનો એવો નજારો છે કે જ્યાં લગભગ મારા ઘરથી લગભગ એકથી બે કિલોમીટર દૂર છે, કેમ કે નદી પહાડ વિસ્તાર જેવું છે, ત્યાં અમે આજે વ્લોગ શૂટ કરવા આવી ગયા છે. એટલે મતલબ કે વ્લોગ શૂટ કરવા આવ્યા છે અને ઇન્સ્ટાગ્રામની રીલ પણ બનાવવા આવ્યા છે. તો બન્યા રહો વ્લોગમાં. તો જોઈ શકો છો કેમ કે અત્યારે આજકાલ અઠવાડિયા સુધી વરસાદનું મોસમ બહુ ચાલુ રહેશે, એટલા માટે પાણી બહુ ભરાઈ ગયું છે અહીંયા. તો બન્યા રહો વ્લોગમાં. તો જોઈ શકો છો તમે પાણીની એકદમ છલકાઈ ગયું છે. તો તમને બતાવો, તો આવો જલ્દી આવો, તમને હું બતાવું જે લોકેશન તમે લગભગ શાયદ આવ્યા હશો, કદાચ અમારા વિસ્તારનો હોય તો લગભગ આવ્યા હશો, બાકી બીજા વિસ્તારના હોય તો તમે આ જગ્યા ના આવ્યા હશો. તો ચાલો બતાવ્યું. તો ફાઇનલી તમે જોઈ શકો છો આ નજારો, કેમ કે અહીંયા લગભગ કોઈ લોકો આવી બી ચૂક્યા. તો આજે તમે હું તમને બતાવવા જઈ રહ્યો છું, જોઈ લો આ જગ્યાએ પર શાયદ તમે આવ્યા બી હશો, કેમ કે સ્કૂલના જે પ્રિન્સિપાલ અને ટીચર લોકો પણ આ જગ્યા પર આવી ચૂક્યા છે. શાયદ તમે આ જગ્યા પર આવી શક્યા હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમે આ જગ્યા પર અમે આવ્યા છીએ. તો તમને બતાવજો કે અહીંયાનું લોકેશન તો કે અમારા ગામની એક કબૂતરી નદી છે, જ્યાં અમારા ગામથી ઘરથી અહીંયા સુધી જઈ અને ભમરેશી માતાના મંદિર ત્યાં નીકળે છે. તો એ રીતે તમને હું બતાવવા જઈ રહ્યો છું આગળ. તો ભાઈ જે આપણા ગામની નદી છે જોઈ લો. તો મિત્ર આપણે ઝૂમ કરીને બતાવજો જરા. તો જોઈ શકો છો તમને વ્યૂ કેવું લાગ્યું, સારું લાગ્યું તો કોમેન્ટ કરજો.
તો તમે લગભગ આ નદીએ આવ્યા હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને સપોર્ટ કરતા રહેજો તમારા વિજયભાઈને, કેમ કે લગભગ મારી ફેમિલી ચૌદ હજાર જેવી છે અને એમનો ને એમ એક લાખ સુધીનો સપોર્ટ જોઈએ છે મારે, તો એ તમને ડેલીના બ્લોગ વીડિયો મળતા રહેશે. તો જલ્દી ફટાફટ અને સબસ્ક્રાઈબ કરી લો. તો તમને એક પણ એક નજારો પણ આગળ બતાવવા જઈ રહ્યો છું, તો જલ્દી આ જાઓ ભાઈ. તો આવી જાઓ. શાયદ તમે જોયું પણ હશે. કટકટ જેવી. તો જે તમને અમે બતાવવા જઈ રહ્યા હતા એ પણ જોઈ લો. તો આવો, તો ફાઇનલ તમે જોઈ શકો છો ત્યાંથી નજારો કેવો દેખાય છે. લગભગ તમે આ જગ્યા પર આવી બી ચૂક્યા છો, તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો તમે લોકેશન જુઓ, કેમ કે ફોટોગ્રાફી કરવા માટે, વિડીયોગ્રાફી કરવા માટે એકદમ બેસ્ટ લોકેશન છે. તો તમે આવી બી શકો છો. લગભગ લોકેશન તમને બતાવું તો લોકેશન આમ માનવા જઈએ તો તમને મડેર, છાપરી, અનોપુરા જેવું વિસ્તારમાં તમને જોવા મળશે. તો જોઈ શકો છો, એક ત્યાં એક ધોધ છે, એ બહુ દૂર છે અહીંયાથી, પણ અમે અહીંયાથી તમને બતાવવા જઈ રહ્યા છે, કેમ કે અહીંયાથી લગભગ પાંચસો મીટર જેવું દૂર છે, એટલે અમે અહીંયાથી રેકોર્ડ કરીએ છીએ, કારણ કે અહીંથી જવામાં બહુ મુશ્કેલ થશે, કારણ કે બહુ ઊંડાણ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે અમે અહીંયા આવી ગયા છે. તમે જુઓ, અહીંયા આના પથ્થરો પણ જોઈ શકો છો કેવા છે. તો તમને બતાવીએ તો જોઈ લો, આ રીતે છે અમારી જગ્યા, કેમ કે અમારા ગામનું જ છે, લોકેશન બહુ સારું છે. તો તમે અહીંયા લગભગ ફોટો પાડવા, વિડીયોગ્રાફી કરવા માટે જરૂર પધારજો. લોકેશન બહુ સારું છે. તો તમે જોઈ શકો છો અહીંયાનો નજારો પણ બતાવો તો આગળ, તો કેવો નજારો દેખાય છે જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ દેખાય છે. અહીંયાથી લગભગ કેટલું દૂર હશે અહીંયાથી, ઊંચાઈ પણ, ઊંચાઈની વાત કરીએ તો આપણે કોઈ દિવસ માપ્યું નથી, પણ આશરે લગભગ એક હજાર ફૂટ જેવું હશે નીચે ઊંડાણ જેવું.
તો મિત્રો, તમે જોયું છે કેમ કે એક જંગલ વિસ્તાર જેવું છે અમારી બાજુ. કેમ કે આમ જંગલ તો નથી પણ સરકારી ઝાડો વિસ્તાર જેવું છે થોડુંક, અને લોકેશન બહુ સારું છે. તો મિત્રો, તમને એમ ખુલ્લું લોકેશન બી જોઈએ ને તો તમે વિડીયો શૂટ કરવા માટે અને ફોટોગ્રાફી કરવા માટે તો પણ તમને લોકેશન એકદમ બેસ્ટ મળી રહેશે. અને જો તમે આમ બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, કેમ કે એકદમ સપોર્ટ જગ્યા જેવું છે, સમતલ જગ્યા છે. આમાં તમે એક મેદાન એવું વિસ્તાર છે, તમે આમાં વિડીયો તમે ઉતારો યા ફોટોશૂટ કરો તો એકદમ બેકગ્રાઉન્ડ સારું લાગે છે. કેમ કે આ વિસ્તાર જ એવો છે, અમારી જગ્યા પર લગભગ ઘરથી બે કિલોમીટર જેવું છે. તો તમે જોઈ શકો છો, સારો નજારો તમે જોઈ શકો. અને લગભગ અહીંયાથી ગાડી અને મોટી ગાડી બાઇક પણ આવી શકે છે. કેમ કે હું ત્યાંથી ત્યાં બાઇક લાવ્યો છું, ત્યાંથી ત્યાં થઈને ત્યાં લઈ ગયો છું. ત્યાંથી એક બીજું ગામડું આવી જાય છે ત્યાંથી, એટલે આમ પહાડ જેવો વિસ્તાર છે, તે ત્યાંથી બાઇક નીકળે એવું નથી, એના કારણથી હું ત્યાં બાઇક મૂકીને આવ્યો છું. તો આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને જલ્દી તમારા ભાઈને સો કે સબસ્ક્રાઈબ કરવાના છે. તો ટાર્ગેટ છે મારું મિત્રો, તો તમારા સપોર્ટથી સો કે સબસ્ક્રાઈબર કરવાના છે. તો ચલો જલ્દી બતાવો તમને આગળ, જોઈ લો. તો આવી જ રીતે આવું લોકેશન છે અમારે ત્યાં, તો એક વખત વિઝિટ કરજો મારા મિત્રો, યુટ્યુબના ફ્રેન્ડો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા મિત્રો, કેમ કે આવો નવો તમારો સપોર્ટ રહેશે તો હું આવા નવા નવા બ્લોગ વિડીયો લાવીશ. કેમ કે તમારો સપોર્ટ જોઈએ મારે, તમારો સપોર્ટ હોય તો બધું મળી જશે મારા મિત્રો. તો આજથી મેં બ્લોગ વિડીયો શરૂ કરી દીધું છે, તો મિત્રો સપોર્ટ તમારો જ છે અને હું માનું છું કે તમારો સપોર્ટ રહેશે. કેમ કે ચૌદ હજાર જેવી ફેમિલી મારી થઈ ગઈ છે, તો આટલો તમે સપોર્ટ કર્યો તો હું હવે નવો વ્લોગ વિડીયો લાવીશ, એના આધારે તમારે સપોર્ટ કરવાનો રહેશે. તો બન્યા રહો. તો ફાઇનલી અમે આવી ગયા છીએ, કેમ કે વિડીયો ઉતારીને અમે બી થાક્યા છે. લગભગ એક કલાકથી વિડીયો ચાલુ રાખ્યો છે અમે, કેમ કે લગભગ એક કલાક જેવું થઈ ગયા અમે અહીંયા આવવાથી. લગભગ તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો ત્યાંથી આજે તમને લગભગ દસ કિલોમીટર સુધી તમને ડુંગર જ દેખાશે. કેમ કે આ ઇલાકો જેવો છે, તમને દસ કિલોમીટર સુધી કોઈ તમને ઘર ના દેખાય. કેમ કે આ તો ઘર છે, મતલબ કે એક ઝૂંપડપટ્ટી બનાવીને લોકો રહેશે ત્યાં. કેમ કે ખેતર છે એમના લોકોના, આ ડુંગર વિસ્તારમાં પણ ખેતરો છે એમના લોકોના, કેમ કે ચોમાસુમાં એમને બનાવે છે. તો મિત્રો, નવા વ્લોગમાં મળીએ. તો બસ આ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો તમને લોકેશન કેવું લાગ્યું, તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ જગ્યા પર તમે આવવા માંગતા હોય તો આવી શકો છો, કોન્ટેક પણ કરી શકો છો મારો, કેમ કે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવા માટે તમને બેસ્ટ લોકેશન મળી રહે છે. તો વિઝિટ કરો અને નવા વ્લોગની રાહ જુઓ. તો ચાલો,
લોકેશન ડિસ્ક્રિપ્શનમાં.
અને લોકેશન તમને જોઈએ તો લોકેશન પણ મેં યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં નીચે મૂકી દઉં છું, ત્યાંથી તમે કોન્ટેક કરી શકશો. તો બાય બાય. તો આજનો વ્લોગ બસ આટલો, તો મળીએ નવા વ્લોગમાં. બાય બાય મિત્રો, લવ you.